અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના વણ ઉકેલ પ્રશ્નને લઈ ફરી એક વખત યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર પાઠવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીના એક્સટર્નલ એડમિશન, સિક્યુરિટી ગાર્ડનો વધારો, સફાઈ કર્મીઓમાં વધારો તેમજ રોડ રસ્તા અને યુનિવર્સિટી કેમ્પસમાં સીસીટીવી લગાવવાના બાબતે વારંવાર રજૂઆત કરી છે. તેમ છતાં પણ પ્રશ્ન યથાવત રહ્યો હતો, જેના અનુસંધાને ફરી એક વખત આ વણ ઉકેલ પ્રશ્નોને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કુલપતિને આવેદનપત્ર પાઠવી પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી.
બિલ્ડિંગ નવા નવા બનાવ્યા છે, બરાબર? અને એ માત્ર પરિષદની રજૂઆતને કારણે જ આપણે ધ્યાનમાં લીધું હતું. અને મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ, અમારા ધ્યાનમાં હતું, તમે ધ્યાન દોરી, બહુ સારી વસ્તુ છે. ક્યાંક નાનો મોટો અકસ્માત થાય એના બદલે પછી અમે અધિકારીઓને પણ સંદર્ભમાં ખુલાસા પૂછ્યા, ખીજાણા છીએ. એટલે એ તો એક વાત ત્યારે જ તમે જોયું છે. ત્રણ વાત એ હતી કે સાહેબ, બધા તમે ભાવનગરની બહાર એસેસમેન્ટ કરાવો, બધા આપણે એક પણ પેપર ત્યાં લોના જે ફરિયાદો હતી જે સેમેસ્ટરની, એ બધા પેપર આપણે ભાવનગરની બહાર જોવડાવ્યા છે. ત્રીજી વાત તમારી હતી સીસીટીવી કેમેરાની. સીસીટીવી કેમેરાની હું તમને આજે બતાવું કે એ પછી આપણે સતત ફાઇનાન્સમાં, બીઓએમમાં, બધામાં ટેન્ડરિંગ, મોટી રકમ હતી એટલે મંજૂરી લેવી પડે, એ મંજૂરી લઈ ટેન્ડર મંજૂર થઈ ગયું છે. પરમદી પણ મને રજૂઆત થઈ મિત્રો.
ધર્મરાજસિંહ ગોહિલ, ભાવનગર યુનિવર્સિટી પ્રમુખની જવાબદારી એનયુટીમાંથી.
આજરોજ કઈ જગ્યાએ અને શેની રજૂઆત છે?
અત્યારે અમે વીસી સાહેબ આગળ રોડ રસ્તા બાબતે અને એક્સરે ડિપાર્ટમેન્ટ ચાલુ કરવા બાબતે અને સીસીટીવી કેમેરા લગાડવા બાબતે અમે દિવાળી પહેલાં પણ આવ્યા હતા વીસી સાહેબ પાસે કે અમને અત્યારે જે કેમ્પસની અંદર ઘટના બને છે અવારનવાર દારૂની અને અવારનવાર જે બહેનો છેડતી, તમે કેમેરા લગાવો. પણ વીસી સાહેબે એ વખતે હા હા કરીને અમને ખાલી વિદ્યાર્થીઓને કીધું હતું કે 2 દિવસમાં લગાવવામાં આવશે, પણ હજી એના 2 મહિના થઈ ગયા તો પણ વીસી સાહેબ દ્વારા કંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી છે. જો આજે અમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આજે અહીંયા અહીંયા બેસીશું અને જ્યારે રાતના 9, 10 કે 12 વાગે તો પણ અમે અહીંયા અહીંયા રહેવાના છીએ.
આ રજૂઆત કેટલી વાર કરેલી?
અમે રજૂઆત આજથી 2 મહિના પહેલાં 2થી 3 વાર રજૂઆત કરેલી છે. મૌખિકમાં 2થી 3 વાર આવી ગયેલા છીએ. સાહેબને ફોનમાં પણ 2થી 3 વાર કીધેલું છે, ફોન તો પણ.